મને આ તકે શકુંતલા યાદ આવે. ઋષિ કણવની પાલક પુત્રી શકુંતલા, રૂપ રૂપનો અંબાર છે અને રાજા દુષ્યંત એને જંગલની અંદર જોઈ જાય છે. આગળ શકુંતલા છે, પાછળ પોતાનો અશ્વ છે. હા, અને શકુંતલા દોડતી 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 કણવ ઋષિના આશ્રમની અંદર પ્રવેશ કરી ગઈ. પાછળ રહેલો અશ્વ રાજા જે છે એ અશ્વ સાથે ઘોડા લઈને અને પ્રવેશ કર્યો. ઋષિ કણવએ સુંદર મજાનું સ્વાગત કર્યું કે રાજન, આવવાનું કારણ શું? બોલે આશ્રમની અંદર આવેલી દીકરી કોણ છે? બોલે મારી દીકરી છે. બોલે મહારાજ તમે તો સંસારી. બોલે નહીં, મારી પાલક પુત્રી છે, આ દીકરીને મેં મોટી કરી છે. કેમ? ત્યારે દુષ્યંત રાજાએ કીધું કે હું એમની સાથે પરણવા માંગુ છું. ઓહો રાજન, મેં અભી આયા. એમ કરી અને ખંડની અંદર ગયા. શકુંતલાને પૂછ્યું કે રાજા તારી સાથે લગ્ન કરવા માંગે છે, બેટા તું તૈયાર છો? તને રાજા ગમે છે? જ્યારે આવું કહ્યું ત્યારે શકુંતલાએ નેણને નીચા નાખી અને કીધું કે હા મહારાજ, હું એમની સાથે લગ્ન કરીશ. અને પછી એવું કહેવાય છે કે કણવ ઋષિએ શકુંતલા અને દુષ્યંતના ઘડિયા લગ્ન લેવાના. ત્યાં સુધીની વાત નહીં, પણ વાતની મજા હવે છે કે જ્યારે એ ઋષિ એ શકુંતલાને જ્યારે વળાવતા હતા દુષ્યંતની સાથે, ત્યારે ભારત વર્ષનો ઋષિ 6 મહિનાના છોકરા જેમ રડી પડ્યો હતો. ઋષિ કણવ રડે. હા, અને આજ શકુંતલાની વિદાય વખતે એ આશ્રમના ઝાડવા પણ રડતા હતા, આ પ્રકૃતિ પણ રડતી હતી. કન્યા વિદાયનું આટલું ગમગીન વાતાવરણ હોય છે કે પ્રકૃતિ પણ રડે છે. પ્રકૃતિ રડે છે, હિમાચલના તમામ નરનારીઓ રડે છે. આ બાજુ શિવજીની સમીપ જ્યારે મા પાર્વતી આવ્યા ત્યારે હિમાચલ મહારાજ પગની અંદર પડવા જાય, શિવજી મહારાજે ઉઠાવી અને કહ્યું કે તમારું સ્થાન પગમાં નહીં, મારા હૃદયની અંદર છે. હિમાચલ દૂર રહી અને કહે છે કે મહારાજ, મારી દીકરી પાર્વતીની ક્યારેક ભૂલ થઈ જાય તો એ ભૂલ અમારી છે એવું જાણી અને પાર્વતીને માફ કરજો. આમ કહી અને દેવતાઓ, વિષ્ણુ પરમાત્મા, બ્રહ્માજી આદિ આદિ નજીક આવી અને સાંત્વના આપે છે. અને શિવજીના હાથની અંદર મા પાર્વતીનો હાથ સોંપે છે અને જાન ધીમે ધીમે નીકળી છે.